પણ બાપુ ફેશને દી ઉઠાડ્યો છે, શું માની વાત કરવી? હું તો દીકરીઓને ખાસ કહું કે તમે તો શક્તિનો અવતાર છો. તમે ધારો તો આજે બાળીને ભસ્મ કરી દો એ તાકાત છે તમારામાં. પણ હવે બાપુ અત્યારે કીધા જેવું કાંઈ છે નહીં. વહુ ને હારો ભેગા પાણી પૂરીયું ખાતા હોય ત્યાં પરજા જેવી થાય, એમાં કાંઈ હારા વાઈટ હોય નહીં. ભાઈ કહેવાનું હોય કે અમારે 2 છે ને 4 છે, ભાઈ કે અવાડાને ડાટા કાઢે એવા હોય કે અવાડા બાંધે એવા ન થાય. અરે માં છે એ તો માં છે ભલા માણસ. મોઢે બોલું માં હાથે નાનપણ સાંભળે મલક બધાની મજા પછી કડવી લાગે કાગડા. બાપુ માને માના જીવનમાંથી કાંઈક બાપુ સંતાનને ઘોડિયામાંથી જ બાપુ એને બધું આપી દે. અને તમારી ને મારી બાપુ છે ને શરૂઆતમાં તૈયારી હોય ને છેલ્લે તૈયારી હોય, આપણને ભરોસો નથી. તમારો જન્મ થયા પહેલા બાપુ દૂધની વ્યવસ્થા કરે અને માએ ખોયા કરી રાખ્યા હોય ને ઘોડિયું હોય ને ગોદડાય હોય ને બધુંય હોય. તમે આવ્યા પહેલા બધી તૈયારી હોય અને જેથી જવાનું હોય ને તે દી તૈયારી જ હોય. લાકડાય તૈયાર હોય ને ઉપાડનારાય તૈયાર હોય ને હળગાવનારાય તૈયાર હોય ને ઘોંકા મારનારાય તૈયાર હોય. તા પહેલી ને છેલ્લી બે તૈયારી છે તો એટલી તૈયારી નહીં કરી રાખી હોય. પણ આ હું આવ્યું ને હું બાળકને બાપુ ખબર ન હોય કે આ મારું ઘર છે કે આ મારી માં છે કે આ મારા રૂપિયા છે, એને ખબર ન હોય. નાગ નીકળ્યો હોય તોય ચાલે. પણ હું જ્યારે થાય ને થોડીક ભાન આવે ને પછી એમ કે આ મારું ઘર ના મારી માન મારા રૂપિયા ને મારી વાડી ને મારું ખેતર ને પછી મારું મારું થવા માંડે. નકર માણસ જન્મે તે દીએ બાપુ છે ને કોઈ નામ નથી લખાવી શકતું, મરે પછી કોઈ નામ કમીએ નથી કરાવી શકતું. આપણે આપણું નામ જો લખાવીએ ન શકતા હોય ને ભૂહાવીએ ન શકતા હોય તો આપણે બીજું શું કરી શકવાના હતા ભલા. માં છે એ તો માં છે ભલા માણસ. એક માનો પ્રસંગ, એક પુરુષોત્તમ બાપુ એક વાણીમાં એવું લખે છે કે મારી માં તો મારી માં છે ભલા. હું તો કોઈ તીર્થ જાત્રા વ્રત કરવાનું, પુણ્ય કરવાનું, દાન કરવાનું હું કોઈને કહેતો જ નથી. બધે હિલોળા મારે છે, કોઈને કાંઈ કોઈને ઘટતું નથી, આપણે કોઈને કંઈ દીધા જેવું જ નથી. માને ને બાપને બેને હાસવો બસ. બાકી તો છે ને મંદિરમાં મૂક્યાનો માર્ગ નથી, જ્યાં છે અહીંયા આપણે દેતા હોય અહીંયા દેજો, મારો વાંધો નથી. પણ મા બાપને ચૂકીને જો દેવા જાઓ ને તો બાપુ ચોપડે નહીં સડે, લખી લેજો. માના ને બાપના કાળજા ઠારો બાપુ, જિંદગીમાં બધું સારું જ થાય, ધંધો સારો થાય, છોકરા સારા થાય, તમારું જીવન સારું હાલશે, નિરોગી રહે. પણ મા બાપને બાપુ ચૂક્યા એટલે જિંદગીમાં બાપુ કોઈ એક મા બાપના આશીર્વાદ છે ને વિધિના ચકડા ફેરવી નાખે ભલા માણસ. અને મા અને બાપ છે ને આખી દુનિયામાં મારો દીકરો સુખી થાય, મારા દીકરાનો વ્યવહાર સારો હાલે, મારા દીકરાનું ગાડું વ્યવસ્થિત હાલે, એવી અંતરથી જો કોઈ ચિંતા કરતું હોય ને તો તમારા મા બાપ, બાકી આખી દુનિયામાં કોઈ રાજી નથી. લખવું.